બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે દાન કરો અન્ન દાનના, હારે તમે દાન કરો અન્ન દાનના, કે ભંડાર તારા ભરાઈ જાશે રે, કે ભંડાર તારા ભરાઈ જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે માતા પિતાની સેવા કરી લો, હારે તમે માતા પિતાની સેવા કરી લો, કે તીર્થ બધા ઘરે થાશે રે, કે તીર્થ બધા ઘરે થાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે સેવા પ્રભુની કરી લો, હારે તમે સેવા પ્રભુની કરી લો, કે વૈકુંઠ તને મળી જાશે રે, કે વૈકુંઠ તને મળી જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે ગાયોની સેવા કરી લ્યો, હારે તમે ગાયોની સેવા કરી લ્યો, કે ગોલક તને મળી જાશે રે, કે ગોલક તને મળી જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે કોઈનો જીવ ના દુબાવશો, હારે તમે કોઈનો જીવ ના દુબાવશો, કે સુખ બધા મળી જાશે રે, કે સુખ બધા મળી જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે ભજન કરી લો હરિનામના, હારે તમે ભજન કરી લો હરિનામના, કે બેડો તારો પાર થાશે રે, કે બેડો તારો પાર થઈ જાય જીવલડા. હારે તમે સવારે સત્સંગ કરજો, હારે તમે સવારે સત્સંગ કરજો, કે મહાબંધન તૂટી જાશે રે, કે મહાબંધન તૂટી જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તું તો એકાદશીનું વ્રત કરી લે, હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.